જન જાગૃતિ ટ્રસ્ટ દ્વારા ઉનાળાની ગરમીને ધ્યાને લઈ જાહેરમાં

ઓપરેટર શહેરના બાપુના બાવલા ચોક ધમધમતા તાપથી લોકોને રાહત મળે તે ધ્યાને લઈ જાહેર ચોકમાં જ્યાં લોકોની વધુ અવરજવર હોય ત્યાં ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું જેથી ગરમીમાં ખરીદી કરવા આવતા લોકો થોડી રાહત અનુભવે અને લોકોને થોડી ઠંડક મળી રહે ઉનાળાના તાપ ની અંદરમાં ઉપેટા દ્વારા રાહદારીઓને સાફ કરવામાં આવે જૈન જાગૃતિની પરંપરા છે રસ્તેથી સરખામાં રસ્તેથી દખડતા મનુષ્યને છાસથી આપણા વડાપ્રધાન પણ કીધું છે છાસ એટલા માટે ઉત્તમમાં ઉત્તમ શરીર માટે શરીરમાં પાણીની જે કમી છે એ છાસ દ્વારા પૂરી કરવામાં જૈન જાગૃતિ વર્ષોથી પરંપરાઓ વિચારધારાથી બનેલી છે અમારે તો સમાજની સેવા કરવાની છે આજે છાસ હોય આવતીકાલે પાણી હોય સમ એરિયામાં

બે હજાર ચોવીસના રોજ છાસનું વિતરણ થયું છે આજુબાજુના લોકો ખરીદી માટે આવે છે આ અંદર જ્યારે પાણીની જરૂર હોય ત્યારે આજુબાજુના ગણતંત્ર દ્વારા દર વર્ષની લેમ આજુબાજુ આદના ચોકની અંદર જે પાણીનું પ્રવડ થયું છે આ જ રોજ તેણે એમણે જે છાસનું વિતરણ કર્યું કે લોકો હશે વસે છાશ રહ્યા છે ખરેખર હું ધન્યવાદ આપું છું અશોકભાઈ અને એની ટીમ કારણ કે આવા જે પાણીના બરફ કર્યું હું તો એમ કહું છું કે આ અશોકભાઈ દ્વારા પ્રેરણા જોઈએ છે પ્રાર્થના કરી છે વધારે વધારે શક્તિ આપે અને આ સારા કાર્ય કરવાની